શેઠાણી,
હલો.
હેલો. અરે શેઠ, શું તમે તો રાડું કરો છો?
હા,
શેઠાણી શેઠાણી.
આ શેઠાણી શેઠાણી જ કરું ને તાર.
ત્યારે
અલા ભંભોલા,
પપ્પા,
તારી મમ્મીને બોલાય. પપ્પા પપ્પા,
હે મમ્મી, મમ્મી, મારા પપ્પા ચમ ચારના રાડું ઘાડેડા છે?
બોલ ને બેટા. તારા પપ્પા આપણે તૈયાર થતા હતા તો જેઠાણી જેઠાણી શું આમ રાડું રાડ કરો છો?
તમને નહીં ખબર હોય, મા દીકરાને હેટકનો ખાઈને ફરતા ફળો.
ના.
આ તો જો મારો બેટો જાડીયો થઈ ગયો છોકરો.
હે મમ્મી, મારા પપ્પા કેમ આવા કાબર ચિતડા જેવા લાગે છે?
હે ઈ બર્થડે.
કાબર ચીટડા જોવો ને તાડે અટાડે માવઠા માવઠામાં આવી ગયા.
હે અને પપ્પા, મારા મમ્મી આમ જોવો તો ખરા,
હા બોલ ને બેટા. હા હા હા, જબર છે હો.
જબર છે ને?
હા હોય તો.
એમ લાગે બાકી એમ મમ્મી હો તું.
હા હે જેઠાણી, બીજી બધી વાતો છોડ, આપણી ઉંમર કેટલી થઈ?
હા હા, તમારી ઉંમર તો તાજા જ સિત્તેર વર્ષની, મારે તો સોળ વર્ષની છે.
અડી
હા
મારી તો છોડ વર્ષની છે.
હા,
હવે તું મારા પપ્પાને વટી ગઈ અટાડે તો.
લે લાજ, લે લાજ.
છોડ વડે નહીં, તારા બાબલાની ઉંમર કેટલી થઈ?
બાબલાની ઉંમર તો મને ખબર નથી હો.
અરે તું રહી તો વાણિયાની છોકરી હોય ને વાણિયાની વહુ હોય તો હોશિયાર હોય.
જન્મતા તમે તમારા ભેગો ને ભેગો રાખ્યો છે, મારા કણ તો બાબલાને મેં આપ્યો જ નથી ને.
કેમ પણ ઉંમરની તો ખબર હોય કે મારો છોકરો આટલા વડાહનો થયો આરામની.
કેટલા વર્ષ તો છે તમે કહી દો લો, મને તો નથી ખબર.
લો, કેટલા વડાહનો થયો? સત્તર અઢાર વડાહનો થઈ ગયો.
લે હા હા, મને તો ખબર નથી.
અને હાય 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 માર્યા.
હા,
અલા એ જાડિયા,
બોલો પપ્પા.
આ તારી માને તો કઈ ખબરી નથી કાઠાની
ચમ
કે કેટલા વડાનો થયો ને એક માનગત માનલ તને ખબર છે ટાણી?
તો
અરે શેઠ છે ને માનતા કરી છે.
આય
હે મમ્મી, તે મારી જન્મ તારીખ નથી લખી?
હે
નથી
ઈ તારે તારા જન્મ હતો ત્યારે જ્યાં જન્મ તારીખ હતી બેટા, કઈ નતું.
ચમ એવું હતું? હે પપ્પા, તમને તો ખબર હશે ને?
હા
મને ખબર ખબર કાળી ચૌદશ નો
લે એ વાત સાચી.
મને ખબર ના હોય. હરામના બીજું એવું વળી થતું હોય છે, મને ખબર ના હોય. વાણિયાનો છોકરો છું.
વાઠાચી પપ્પા, મને લાગે જ છે એવું હો.
હા, કાળી ચૌદશ હજી તાળી જ પાડી કીધું, એ ટાણે લખતા નહીં અમે
અને હે પપ્પા, એવું એમ?
હા
હોય તો.
અને પપ્પા, અમને કેમ તમે અહીંયા બોલાયા હતા?
હા, તમને બોલાયા ને એમને.
હા
જો તું હવે થઈ ગયો જુવાન, આમ કરતા કરતા મારો વાયડો નીકળી જાય ને માનગત રે ઊભી.
હા,
બરોબર.
અરે શેઠ, શેની માનતા બનાવી તમે?
અલે રામા બાપાની.
હાય હાય, મને તો ખબર નથી.
હાય હાય હાય, હવે તો આપણે જાત્રા કરવા જવાનું નથી ખબર?
અને રામા બાપાની ના.
હવે તો ચલો તૈયાર થઈ જાઓ, આપણે હેડતા જવાનું રણુજા.
અને હેડતા ના રે બાપા, હું ના હેડી કો,
હવે તમ તમારે વળી શું છે?
મારાથી તો ના હેડાય. તમે બે હેડાઓ અને મારા તો ગાડી કરો.
ના ગાડીયું બાડીયું ના હોય બે નો. આ છોકરાનું સામું તો જુઓ એમ.
પણ તમારે માનતા રાખવી હતી ને, મારે તો સાધનમાં રાખવાની હતી.
એ જો મેં શું કીધું, એ મારા રામા બાપા અમને ઘણી ખોટનો છોકરો હાલ તો અમે બે મણા હેડતા જાતડા કરશે.
હા હા, મારું નતું કેવું, મારું તમારું એકનું કેવું હતું કે મારી મારી પત્ની સાધનમાં જશે અને હું હેડતો આવીશ.
ચમ હાય હાય મારે જો
હા
પપ્પા તમને કહી દઉં, જો મારાથી એડા છે નહીં, તમારે તેડી લેવો પડશે મને.
હા મારા બેટાના મારા મા દીકરો બે એક જ છે. હે બે એક જ
હા,
તો પછી
વા કે મારે તો હેડાય નહીં.
સાંભળ બેટા, હવે આપણે માનતા કરી છે ને તો આપણે હાલતા જવાની.
આ તું કે મને હવે હવે તમે ઉતાવળ કરો ને, રાત
જા હાલો,
પણ પેલા તમે આમાંથી નક્કી કરી લો મને તેડી કોણ લે છે.
થોડી છે.
આપણે બધાને તેડવા ના આવ્યો બેટા.
ના, હું તો નાનો દીકરો હું ને,
હા, હજુ તો આપણે આગળ પછી જોયું જશે તેડ. હાલ.
એમ ને તેડી લેશો ને?
હા હા હા
જો તને કહું, છડ સામાન લઈ લે. મારા હાડું પોચું પોચું, મારે દાંત છે નહીં, તને કહી દીધું.
હા,
ચોખો ને ચટ, મારે દાંત નથી. કાઠું
બધું સામગ્રી મારા કણ છે, બધું.
શું છે સામગ્રી દેખાય?
તમારે ભૂખ લાગે ત્યારે તમારે બતાવજો, કહીશ. હાલ
ભૂખ લાગે તારે શું બકા ખાઉં?
તો અત્યારે તમારે પછી તમે હાલ કેશો ખાવા દો.
લો
હાલો હાલો આગળ.
મમ્મી જો મારે તો હલકો ખોરાક જોવે. જો સેવ મમરા હે, પેપી હે, સીમા હે.
અલા આ નહીં માને
હે
આ તો હલકામાં ને હલકામાં પેટાડો થઈ ગયો, પેટાડો. હલકો ખોરાક હજુ તો હલકો ખોરાક.
એક કામ,
શેઠ, આ તમારા માટે લાવી છું.
અલા હવે હળું શું કહેવાય
સારું કહેવાય આપણે, મને નહીં ખબર
નથી ખબર?
આજ કેડીમ પપ્પા, આજ કેડીમ, આજ કેડીમ છે.
આજ ખીડમ આને શું સીડી જ ખવાય
એને અહીંયા અહીંથી નહીં ખાવાનું, એને અહીંયાથી ખાવાનું પપ્પા.
તારે? મારો વારો છલમ જેવું છે.
ચલમ નથી પપ્પા,
હા
બેટા, તારા માટે આમ જે મમરા છે ને નાસ્તો લાવી છું.
પૂડિયું લાવી પૂડિયું.
પૂડ્યું. આ તો મને એવું લાગે કે રૂપા રૂપાભાઈના ઘરથી લાવી લાગે.
તારા બા એ મકોડા ચડશે, મકોડા હરામની.
અરે શેઠ, તમારા માટે ઝાડાની ટીકડી.
હે
હા, તમારે ઝાડા જબર થાય ને તો વાટે ઝાડા ના થાય એટલે ટીકડી કરી જો.
પણ તારું બા હાજર બમ થઈ ગયું તો તો ડોક્ટરી નહીં જડે.
ના થાય, આ ટીકડી હારી આવે. આ કરી જો ટીકડી એક. લે બેટા, તું કરી જા.
આડો તારે હવે હેડો હેડો
લાવો મમ્મી, મને એક દઈ દે.
હાલો
હેડો તારે. જો અને તને એક પેલી ભલામણ કરું, આપણે પરદેશમાં જવાનું, કોઈનો પણ વિશ્વાસ નહીં રાખવાનો.
કરો. હા લે.
તમે તો આવાના વેમ વાળા શેઠ, કોઈનો
પણ
નહીં બટ નહીં.
વિશ્વાસ નહીં રાખવાનો.
પણ મમ્મી વાત સાચી છે, આપણા કને દાગીના ચેટલા છે.
હા હોય તો
પપ્પા
અલા ના રાખું વિશ્વાસ કોઈનો.
કોઈનો વિશ્વાસ નહીં રાખવાનો
હા બરોબર છે.
બરોબર, પપ્પા કોઈનો વિશ્વાસ નહીં રાખવાનો, બસ ખાલી મારો એકનો જ વિશ્વાસ રાખવાનો.
હો પપુડા. આ જો મારો પપુડો તો બહુ હોશિયાર છે. હાડો હાડો લો.
પપ્પા એક નાનચીક ધૂનકી થવા દો ને, ધૂનકી નાનચીક થવા દો એટલે આપણે.
હા હા શું ધૂનકી ને?
હા
હા ધૂનકી તો થાવા દઉં હો.
હા
શેઠ ને શેઠાણી રે રામા તારા ડુંગરામાં, શેઠ ને શેઠાણી રે રામા તારા ડુંગરામાં, જાત્રા કરવા આલ્યા રે રામા તારા ડુંગરામાં. હલો શેઠ ને શેઠાણી રે રામા તારા ડુંગરામાં. અલા પપુડા.
પપ્પા તમે તો ધૂન ગવડા છો, તો મારી મમ્મી તો ડિસ્કો કરેલી છે.
હા હા તાર શું ગોહડો?
અલા એ તો હાલતા જાય તો થાક ના લાગે, જાત્રા તો ડિસ્કા કરવા પડે.
હવે ડિસ્કો જ કરે ને તારે.
હા તા કઈ થોડો
ડિસ્કો કરવો પડે
હોવે હોવે.
હોવે.
એમ?
તું એ ગાડીનો જ છે, ડિસ્કો નથી આવડતો?
ના મને ચા આવડે છે.
તારા બાપ જેવો નીકળ્યો,
આ મારા જેવો ચંગા
હા
મારા જેવો હોય તો ડિસ્કો કરે.
ભંપોલો છે,
અરે મમ્મી તને ખબર નથી મારા પપ્પા કેવું રમે છે.
હા મેલ નામ, અરે મેલ
ખરેખર
કઈ હું નથી રમતો,
બકારો.
તારે જોવું છે?
હા
અલા ભાઈ વગાડો કચ્છી, હાલો મારા પપ્પા જો ડિસ્કો કરે.
મને નથી આવડતો. મેલ ને બખાડો.
ના ના
તું કે કે મારા બાપા
હવે તો રમી રમી સીટેડ વાળાનો તો થયો.
હા કચ્છી, હા પપ્પાની મોજ.
અલા સીટેડ વાળાનો થયો, હવે ના રમાય હરામના.
બસ મારી મારી ઈચ્છા હે. હા હવા
શેઠ ને શેઠાણી રે રામા તારા ડુંગરામાં, કરવા હાલ્યા રે રામા તારા ડુંગરામાં. હલો શેઠ ને શેઠાણી રે રામા તારા ડુંગરામાં, જાત્રા કરવા હાલ્યા રે રામા તારા ડુંગરામાં. એ શેઠાણી
હા કચ્છી,
અરે વાહ,
હે રમી લો.
હે રમી લો. થાક થિયા થિયા થાક થિયા. મમ્મી,
શું છે મારો બેટો નખડા કરે જો નખડા.
બોલે બેટા.
એ મને હવે લાગ્યો છો થાક,
હા,
અરે
હવે મારાથી હેડાતું નથી.
ભાડે કડી મારા ભાડે કડી.
મારે હવે હવે શું કરશે?
જો જો ઝાડા નથી કડી ગયો ને.
ના પપ્પા ના, આ તો કીધું પીછે દેખો પીછે.
હે શું હતું
અ કઈ ખબર નથી પપ્પા.
શું હતું મારા છોકરા?
પપ્પા મારો બેટો મસ્કરી કરે લે.
મચકડી ક્યાં કરો? મને આવડે બધાને મચકડી કરતા આવડે?
મમ્મી,
હે
બોલે બેટા.
હવે તમે નક્કી કરો મને ટીડી કોણ લે છે કહો.
હે તને ને?
હા હા.